આ બાજુની સાઈડ છે ભાઈ હરિરામ બાપાનું રસોડું. ખબર છે કે આવવાનો છે, અત્યારે વરસાદ ચાલુ છે. ડુંગળીના ખારિયા, મરચા, રોટલો, છાશ ને જય માં મોગલ, જય દ્વારકાધીશ, જય. તો જેટલા પણ ભાઈઓના નંબર જોતા હોય છે. ઓ ભાઈ, આવા વરસાદના બકરા બધા હોય, ઘર ભેગા થાય. પંખા ફૂલ ફિટ કર્યા છે આપણે મોટા મોટા, એટલે હવા આવે છે ફૂલ, વાંધો નથી. તો ગુડ મોર્નિંગ ભાઈ, જય દ્વારકાધીશ, જય મા મોગલ, જય શ્રી રામ. વાગી ગયા છે સવારના સાડા નવ અને આપણે જવાનું છે ગોપનાથ, એક મસ્ત એવી જગ્યાએ. અત્યારે વરસાદનો માહોલ છે, લોકેશન એક નંબર છે ને ત્યાં થોડો કાર્યક્રમ છે. તો પેલા થઈ જાય આપણે ફટાફટ નાહી ધોઈને ફ્રેશ. તો ભાઈ નાહી ધોઈને થઈ ગયા છે આપણે કમ્પ્લીટ. આજે ભાઈ છે મોટી પૂનમ. તો મોટી પૂનમનું આપણે અહીંયા હરિરામ બાપાની જગ્યા આવેલી છે થોડા કિલોમીટરના ડિસ્ટન્સ ઉપર. તો અહીંયા બહુ જોરો શોરોથી વરસનો મોટે પાયે કાર્યક્રમ હોય તો આપણે અહીંયાથી પેલા સીધા જાય અહીંયા ને અહીંયા કેવી સિચ્યુએશન ને કેવો અત્યારે માહોલ છે, કારણ કે બહુ ઝાઝી પબ્લિક અને બહુ મોટે પાયે હોય છે ભાઈ. તો એકવાર ખાસ જરૂર વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો અને જોજો. વિદેશના ભાઈ ભૂરિયા આવે, ભૂરિયા ભૂરિયા. તો આપણે ભૂરિયાએ જોઈએ ને ત્યાં જગ્યાએ જોઈએ ને આજે કેવું છે, હું એટલા વર્ષો ત્યાં અહીંયા જાય પણ આ ટૂંકમાં હું કોઈ ગયો નથી. તો મારો પહેલો એક્સપિરિયન્સ છે. અહીંયા જઈને જઈએ પછી આપણે ખબર પડે કે હકીકતમાં અહીંયા શું થાય છે. તો આપણે આજે અહીંયા જઈએ, પછી એની બાજુમાં જ છે ગોપનાથ મહાદેવનું મંદિર. તો કદાચ ગોપનાથ મહાદેવની માથે અત્યારેથી આપણે જે નજારો આવશે એમાં કાંઈ ઘટશે નહીં, એટલે બનશે તો અહીંયા આપણે જાઉં. પહેલાં તો અહીંયાથી આપણે અહીંયા જઈએ અને આગળ વધીએ અને જોઈએ હવે આગળ આગળ કેવા, કારણ કે ગોપનાથ મહાદેવની માથે જવામાં રોડ બની ગયેલો છે, તો અહીંયા કદાચ માથે જવામાં કાંઈ વાંધો નહીં હોય તો આપણે આજે ગાડીએ ચડાવશું. પણ હવે આગળ આગળ ભગવાન કરે એમ થશે. ભાઈ સામે નાનકડું ગામ દેખાય ને એ આવી ગયું છે આપણે કુંડળા. ઘેલડા થઈને આપણે સીધું આવવાનું રહીએ અને આ બાજુની સાઈડમાં ગોપનાથ મહાદેવ આવી ગયા છે એની પાછળના ભાગમાં. પહોંચી ગયા છે આપણે જગ્યાએ ને ગાડી કરી દીધી છે પાર્કિંગ અને આપણે આવી ગયા છે. ત્યાંથી તમે બહારનો વ્યૂ અને આ માર્કેટ જોઈ શકો છો. તો જાય આપણે અંદર અને ત્યાં જઈને જોઈએ કેવો છે વ્યૂ. ભાઈ મેઇન બજાર ચાલુ થાય જે રસ્તેથી આપણે આવ્યા છીએ અને આ માર્કેટ નાનકડી એવી ભરાઈ છે. એન્ટ્રી થતા જ આપણે અહીંયાથી સીધી જમવાની એની વ્યવસ્થા છે, એટલે આપણે અહીંયાથી આગળ વધીએ ઓલી બાજુની સાઈડમાં. જગ્યાનો વ્યૂ જોવો તમે, આ આખે આખું જમવાની વ્યવસ્થા છે મોટે પાયે. આ બાજુની સાઈડ ભાઈ આજે આપણે જોઈએ છે ને એ આખો જમવા માટેની વ્યવસ્થા છે. તો આપણે જઈએ અહીંયાથી આગળ અંદર જોઈએ. તો ભાઈ વરસાદના છાંટા ચાલુ થઈ ગયા છે, એટલે હવે બધી પબ્લિક છે ને જમવા બાજુ રસોડા બાજુ જાય છે. તો આપણે એ બાજુ જઈએ અને રસોડામાં જઈએ અને પ્રસાદી લઈએ. પેલા માણસ ઘણું છે આપણે જોઈએ ગયા, બે લાઈનો છે, લેડીઝની અલગ છે ને જેન્ટ્સની અલગ છે. તો આપણે આ બાજુની સાઈડમાંથી લાઈનમાંથી ગોઠવાઈ ગયા છે. સામે જો મોટી સ્ક્રીન છે, એમાં લાઈવ અત્યારે કાર્યક્રમ જેમાં ચાલુ છે એ હાલે છે. તો આ પ્રસાદી બધા ભાઈઓ દે છે અહીંયાથી.
તો ભાઈ પ્રસાદી લઈ લીધી છે આપણે અને આપણે અહીંયા ભેગા થઈ ગયા છે. કેમ છે?
મજા મજા વિશાલભાઈ, વિશાલભાઈની ચેનલને બધા લાઈક કરો, શેર કરો.
હું ગયા આનંદ?
આપણા ફ્રેન્ડ છે અને એ હમણાં રવિરાજે આવ્યા તો મળ્યા નતા, એટલે અમને અફસોસ હતો.
હું ગયા આજ મળી લીધો.
એટલે આજે મેં તો ઘોંડળા એને છે ને આપણે મળવું છે, રૂબરૂ મળવું છે.
અહીંયા આજે જગ્યામાં ભેગા થઈ ગયા.
જમ્મુ કાશ્મીર સુધી મળ્યા છે, આમ આ આંધ્ર તામિલમાં જાય મળે.
બીજા
મેં કીધું વિશાલભાઈને મળવાનું છે, એની ચેનલને ફૂલ આમ સબસ્ક્રાઈબ કરો એટલે આમ ધડાકો.
લીધી પ્રસાદી લીધી ને?
હા, પ્રસાદી બહુ મસ્ત ગુરુદેવ વરસાદ પાણી સારા થઈ ગયા.
હું કે વરસાદ પાણી
બહુ હમણાં આવો ભરતપુરીને ચંદન ગાર્ડન ને બધું જોઈ જાઓ.
મળી એક દી આવ્યા ત્રણ પાટિયા. ભાગો ભાગો. વાંથી આપણે ભરતભાઈને એને મળ્યા છે અને પ્રસાદી લઈને પાછા બહાર નીકળ્યા. અહીંયા આપણે ભેગા થયા રાજકોટથી કિશનભાઈ. નહીં, કેમ છે?
બસ મજા મજા ભાઈ.
તમારું નામ?
પોરબંદર થી આવી આપણે.
પોરબંદરથી.
જાનવ.
જાનો, વાહ વાહ. પોરબંદર વાળા તો આપણે ઘણા બધા ભાઈઓ આમાં જોવે જ છે ઓલરેડી. તો ભાઈ આવી રીતના આપણે ભાઈઓ મળતા રહીએ અને આનંદ આનંદ શું કહેવાય, આપણે આનંદ આવ્યા રાખે ભાઈ. અને થોડી ઉતામળ એમ છે, ઉતામળ એમ છે ભાઈ, અત્યારે છાંટા પડે છે, છાંટા પડે છે એટલે ગાયો ગાવ આપણે પાછા અહીંયાથી ભાગીએ. એક બાજુમાં બીજી જગ્યા છે, ત્યાં જઈએ અને તમને થોડાક ત્યાંના દર્શન કરાવી દઈએ. એટલે આપણે ઘણા બધા ભાઈઓ અહીંયા મળ્યા, તો બધા ભાઈઓ જેટલા પણ જોવે છે એનો એકવાર દિલથી આભાર ભાઈ. આમને આમ જોયા રાખજો, બાકી લાઈક શેર એન્ડ સબસ્ક્રાઈબ કર્યા રાખજો. ભાઈ એક તો ગરમી એવી છે, એનું કારણ છે કે વરસાદ પડી ગયો છે ને એટલે થોડીક ગરમી એ થાય છે. અને બીજા નંબરમાં બાજુ અહીંયા શું છે કે અત્યારે માણસ એવડું ભેગું થયું છે બહુ જાજુ. આપણે આવ્યા ત્યાં બહુ ઓછું હતું, અત્યારે ફૂલ માણસ છે. પછી ભાઈ ત્યાંથી આપણે એકાદો કિલોમીટર આગળ હાલીએ ને એટલે આવી ગઈ છે બીજી જગ્યા, સતપુરાણ ધામ ઘુનડા. ગાડીને અહીંયા બહાર જ પાર્કિંગ કરી દીધી છે અને આપણે વધીએ અહીંયાથી સીધા સીધા અંદર આગળ.
તો ત્યાંથી ભાઈ આપણે આવી ગયા છે આ બીજી જગ્યાએ અને અહીંયા બધું તમે જોવો અત્યારે કાર્યક્રમ ચાલુ છે. એક બાજુની સાઈડ જમણવાર ચાલુ છે, જેમ વાંહે રસોડું છે એમ અહીંયા નોખું રસોડું છે. અને આ ગુરુ પૂર્ણિમા મહોત્સવ છે. તો આ તમે જોવો અત્યારે અહીંયા એક આ જોયા જવું છે કે ભાઈ કોઈ જેન્ટ્સ આમાં લાઈનમાં ક્યાંય નથી. જેટલા પણ જેટલા લેડીઝ છે બધાને એ દર્શન કરવા કે પ્રણામ કરવા કે આપણે જે કાંઈ કંઈ પગે લાગવા જાય છે. આમાં એક જેન્ટ્સની લાઈન આપણે જોવા મળી નથી. અને હું થોડી ઘણી વાર અહીંયા બેઠો અને મેં પણ એ જ રિસર્ચ કર્યું. એટલે આજુબાજુવાળા જેટલા પણ જાણીતા કદાચ કોઈ જોતા હોય તો એ ખાસ કમેન્ટ કરજો કે ઓનલી ફોર લેડીઝ જ છે, આમાં જેન્ટ્સ કોઈ કેમ નથી.
તો ભાઈ અહીંયા જગ્યામાં આપણે દર્શન કરી લીધા છે, પ્રસાદી લઈ લીધી છે. અત્યારે એક વાગ્યો છે ને વાતાવરણ ઠંડુ થઈ ગયું છે. આમ ચારે બાજુ જાઓ પવન ચક્કા પંખા ફૂલ ફિટ કર્યા છે આપણે મોટા મોટા, એટલે હવા આવે છે ફૂલ, વાંધો નથી ભાઈ. થોડાક બગાડજો એને કે ફૂલ સ્પીડમાં કરજો. હવે જગ્યાની ભાઈ આપણે બારે એક્ઝેક્ટ આવીએ ને, આ જગ્યા બીજી જે ટૂંકમાં મોટી છે ને, એક જે પેલી જગ્યા આપણે મેન છે અહીંયાથી એક કિલોમીટર સીધી આગળ. તો આ જગ્યાથી આપણે સીધા બહાર આવીએ એટલે અહીંયા ભાવેશ્વર મહાદેવ મંદિર આવે, પારદ શિવલિંગ છે અહીંયા. અને એક્ઝેક્ટ એની પાછળની સાઈડમાં તમે અહીંયા જોઈ શકતા હશો તો આપણે ગોપનાથ મહાદેવ દેખાય અહીંયા. આ સીધું સામે આપણે દેખાય છે ગોપનાથ મહાદેવ છે. આજે ભાઈ ગુરુ પૂર્ણિમા છે, ગુરુ પૂર્ણિમાના હિસાબે આજે ટૂંકમાં કાર્યક્રમ છે, તો બીજ છે અને બધું ભેગું છે. એટલે ઓલું કે ને કે સોનામાં સુગંધ, તો એવા માટે આ બે જગ્યાએ અત્યારે મોટે પાયે કાર્યક્રમ છે. અને અત્યારે આપણે એમ કહીએ કે થોડીક મજા આવે છે, બધા એમાંથી બહાર નીકળ્યા અને અહીંયાથી આજે એક્ઝેક્ટ ખુલ્લી હવા આવે છે ને, તો એના હિસાબે મજા આવે છે. હવે કે ના આ બાજુ વાંધો નથી, ઓલી બાજુ પબ્લિક વધારે હતી તો એના હિસાબે ગરમી પણ વધારે થતી હતી.
તો ભાઈ ત્યાંથી આપણે જવાનું હતું ગોપનાથ, પણ એની જગ્યાએ આપણે પહોંચી ગયા ઘરે. એનું કારણ છે કે વરસાદ આવી ગયો, તો આપણે ખબર છે કે આવવાનો છે, અત્યારે વરસાદ ચાલુ છે. તો ભાઈ અઢી વાગ્યા છે અને કડાકા અને ભડાકા અત્યારે ચાલુ છે વરસાદના. અને હવે આપણે અત્યારે ગરમા ગરમ ચા મળી જાય એટલે કંઈ ના છે. વરસાદ આવ્યો તો ફૂલ ને વરસાદ અત્યારે થઈ ગયો છે બંધ, ઘણો એવો પડી ગયો એમ કહી શકીએ આપણે. તો ભાઈ સાડા આઠ વાગી ગયા છે, તો આપણે કરી લઈએ યાર. હવે ગામડામાં વહેલા જ હોય ભાઈ, ગમે આઠથી સવારના ટાઈમમાં. તો ડુંગળીના ખારિયા, મરચાં, રોટલો, છાશ ને ખીચડી ને બાકી બધું હજી આવે છે, તો કરીએ હરિહર. તો ભાઈ અત્યારે વાગી ગયા છે અગિયાર અને આજનો આખો દિવસ આપણો <clears throat> તમે જેમ જોયું એમ ગયો વરસાદના હિસાબે. શરદી થઈ ગઈ આપણે, કારણ કે વધારે થોડાક આપણે પલળ્યા થાય ભાઈ, નો ડાઉટ. અને બીજા નંબરમાં આપણે જવાનું હતું ગોપનાથ, તો ગોપનાથ આપણે જવાનું નહીં, એનું કારણ હતું વરસાદ આવી ગયો. તો તમે જેમ જોયું અત્યારે હમણાં પાછો થોડોક હતો, થોડોક પાછો બંધ થઈ ગયો છે. એટલે રોટલા ખાઈને આપણે એકલા શાંતિથી આવી ગયા છીએ રૂમમાં. એટલે અત્યારે અંદર આવીને પહેલાં તો હું જોતો હતો ભાઈ, તો આ ચેનલનો આપણો ડ્રાફ્ટ જોતો હતો કે આપણા કેટલાક સબસ્ક્રાઈબર ભાઈઓ થયા છે. તો બેતાલીસ પોઈન્ટ ચાર કે અત્યારે છે. તો બેતાલીસ પોઈન્ટ ચાર કે બધા ભાઈઓનો ખૂબ ખૂબ ધન્યવાદ, દિલથી આભાર. અને પછી હવે આપણે જઈએ આમાં જોઈએ બધા ભાઈઓની કમેન્ટ, તો ક્યાં ભાઈ આપણે શું કમેન્ટ કરી છે જરાક એ આપણે જોઈ લઈએ આમાંથી. તો આમાંથી ભાઈ સીધું આપણા જે લેટેસ્ટ વિડીયો હમણાં મૂક્યો હતો એક દિવસ પહેલાં, એની જ આપણે કમેન્ટો ખોલીએ. તો આમાં જય મા મોગલ, જય દ્વારકાધીશ, જય મોગલ દેસુરભાઈ ને હર હર મહાદેવ, જય મોગલ, જય મુરલીધર, જય સોનલમા મામા, જય મુરલીધર, જય માતાજી, મોટી ગોપથી મહેશભાઈ, જય મુરલીધર, જય મુરલીધરભાઈ, વિશાલભાઈ love from Gujarat, top song Tapi Songadh, અચ્છા તાપી સોનગઢ. હા, એ તમારા વિડીયો જોવાની બહુ મજા આવે છે, ખૂબ સરસ બનાવો છો. જય માં મોગલ, તમારી બધી ઈચ્છા પૂરી કરે. હર હર મહાદેવ, જય દ્વારકાધીશ. અમારા ફાતલ ગામની બાજુમાં જય મુરલીધર દ્વારકાધીશ ભાઈ. જામનગરમાં એક કહેવાય છે વરસાદ છૂટો છવાયો છે. વ્લોગમાં એક નંબર દોસ્ત, જોરદાર. આભાર ભાઈ બધા ભાઈઓનો. એક જ વસ્તુ આપણે કહીશું કે બધા ભાઈઓનો દિલથી આભાર. તો ભાઈ આમાં મેઇન પ્રશ્ન છે કે ભાઈ ફોન નંબર સેન્ડ કર, દીપકભાઈ કહે છે ફોન નંબર સેન્ડ કર, ફોન નંબર. તો બહુ જલ્દી ભાઈ આપણે નવી ટ્રીપ પણ ચાલુ થઈ છે. તો ફોન નંબરમાં વાત એ છે ભાઈ, ફોન નંબર મેં નાખ્યો હતો, પણ એ ફોન પછી ઘણા બધા ફોન આવતા હતા ને એના હિસાબે ફોન પાછો આપણે કહી શકીએ કે આખે આખો હેંગ થઈ ગયો. તો એના હિસાબે આપણે એ ફોન નંબર એમાંથી કાઢી નાખ્યો, કારણ કે કાયમના રોજના એટલા ફોન થઈ જતા હતા ભાઈ. અને એમાંય પાછું એવું હતું કે ભાઈ આપણે જેટલા પણ ભાઈઓ કામવાળા છે એને તો કોઈ વાંધો નહોતો, પણ જે ટૂંકમાં કાંઈ કામ ન હોય એવા ફોન ઘણા બધા આવતા હતા. એટલે એના હિસાબે ફોન ચોંટવા માંડ્યો, ચોંટવા માંડ્યો એટલે આપણે પાછો એ ફોનને ટૂંકમાં નંબર એમાંથી યુટ્યુબમાંથી કાઢવો પડ્યો. તો જેટલા પણ ભાઈઓના નંબર જોતા હોય છે ઇન્સ્ટાગ્રામમાં આવી જાજો ભાઈ. ઇન્સ્ટાગ્રામમાં ગમે તે તમને જવાબ મળી જાય. કદાચ સવારથી સાંજ સુધીમાં તમે મેસેજ કરશો એટલે ઇન્સ્ટાગ્રામની અંદર તમને જવાબ મળી જશે. આહિર વી અઢાર એંસી આપણું ઇન્સ્ટાગ્રામ અકાઉન્ટ છે. તો હવે અત્યારે તો વાગી ગયા છે ભાઈ, મેં જેમ તમને કીધું છે એમ
કે અગિયાર વાગી અને પંચાવન મિનિટ થઈ ગઈ છે. તો આજે આપણે કરીએ આરામ, મળીએ આવતીકાલે સવારે બધા ભાઈઓને. અને બહુ જલ્દી આપણી નવી સિરીઝ ચાલુ થાય છે, તો ખાસ લાઇક, શેર અને કમેન્ટ કરી દેજો જો નવા કોઈ પણ ભાઈઓ વિડીયો ચેનલની અંદર જોડાયેલા હોય તો. મળીએ આવતીકાલે, ત્યાં સુધી બધાને જય દ્વારકાધીશ, જય મા મોગલ, જય શ્રી રામ અને જય શ્રી કૃષ્ણ.